સુરતમાં મનપાની સામાન્ય સભા તોફાની બની હતી. કેન્દ્ર સરકાર દ્વારા બે હજાર આઠ બે હજાર નવમાં લાગુ કરાયેલા નગર રાજ બિલ લાગુ કરવાની વિપક્ષને લઈને માંગ લઈ હંગામો થયો હતો. સાથે સીલિંગની કામગીરીમાં પણ ભેદભાવને લઈને હંગામો થયો હતો. સુરતમાં મનપાની સામાન્ય સભા તોફાની બની હતી. કેન્દ્ર સરકાર દ્વારા બે હજાર આઠ બે હજાર નવમાં લાગુ કરાયેલા નગર રાજ બિલ લાગુ કરવાની વિપક્ષની માંગને લઈને હંગામો થયો હતો. સાથે સાથે સીલિંગની કામગીરીમાં પણ ભેદભાવને લઈને હંગામો થયો હતો. વિપક્ષ અને શાસક પક્ષ આમને સામને આવી ગયા હતા. વિપક્ષ નેતાને સસ્પેન્ડ કરવામાં આવે. મનપાની સામાન્ય સભા તોફાન બની હતી. કેન્દ્ર સરકાર દ્વારા બે હજાર આઠ બે હજાર નવમાં લાગુ કરાયેલ નગર રાજ બિલ લાગુ કરવાની વિપક્ષની માંગને લઈને હંગામો થયો હતો. સાથે સીલિંગની કામગીરીમાં પણ ભેદભાવને લીધે હંગામો થયો છે.
મનીષાબેન, પેલી બાજુ આમ રાખો.
જી બેન, કયા મુદ્દા સાથે આજે સામાન્ય સભામાં?
આજે શાસકો દ્વારા સાંભળી નહીં શકાયું નગરરાજ બિલની જે અમે વિપક્ષ દ્વારા માંગણી કરી કે નગરરાજ બિલ સુરતની અંદર લાગુ કરવામાં આવે, તો એ એમનાથી સાંભળી નહીં શકાયું. અને સાથે સાથે સુરતની અંદર જે ગેરરીતિઓ થઈ છે અને બિલ્ડરોનું જેમ નામ લેવામાં આવ્યું કે માત્ર જે સીલ લાગવાની જે પ્રક્રિયા છે ખાલી નાના અને સામાન્ય લોકો ઉપર જ કેમ કરવામાં આવી છે? કેમ કોઈ બિલ્ડરોએ, કોઈ આર્કિટેક્ટે, કોઈ ડેવલપરે મોરચો લઈને નથી આવવું પડતું? કેમ કે એ નેતાઓ સાથેની ભલામણ, નેતાઓ સાથેની લાગવગ અને નેતાઓ સાથે રહેતા હોય છે, આ તમામ લોકો ફાયદો કરાવતા હોય છે, એટલા માટે એ લોકોને માટે કોઈ નિયમ નથી, પણ સામાન્ય લોકો માટે નિયમ છે. અને આ બાબતની અમે જેવી રજૂઆત કરી એટલે મેયરથી સંભળાયું નહીં. સાથે સાથે અમારી રજૂઆત એવી પણ હતી કે અત્યાર સુધી જે ગેરકાયદેસર ચાલતા હતા તો અધિકારીઓ દ્વારા કેમ અત્યાર સુધી કોઈ કાર્યવાહી કરવામાં નહીં આવી? હાઈકોર્ટ જ્યારે સૂચન કરે છે, કહે છે, ટકોર કરે છે કે ભાઈ ગેરકાયદેસર જેટલી એનઓસી વગરની બિલ્ડિંગ છે, બીયુસી વગરની બિલ્ડિંગ છે, તો એમાં સીલ મારવાની પ્રક્રિયા ચાલુ કરવામાં આવે, તો અત્યારે હાઈકોર્ટ કહે ત્યારે કાર્યવાહી કરવામાં આવે, તો આ તમામ ડિપાર્ટમેન્ટો છે, જે ટાઉન પ્લાનિંગ ડિપાર્ટમેન્ટ હોય કે પછી ફાયરનો ડિપાર્ટમેન્ટ હોય, અત્યાર સુધી આ લોકો શું કરતા હતા? હાઈકોર્ટની જ રાહ જોવાની હોય તો સુરત મહાનગરપાલિકા બંધ કરી દેવી જોઈએ, હાઈકોર્ટ સૂચન આપે ત્યારે કામગીરી કરવી જોઈએ. અને અત્યારે જે ભેદભાવની નીતિ અપનાવવામાં આવી રહી છે બિલકુલ યોગ્ય નથી. અને આવી જ ભેદભાવની નીતિ જો આવી રીતના અપનાવતા રહેશે તો રાજકોટમાં જે દુર્ઘટના બની છે પાછી સુરતમાં દુર્ઘટના બનવામાં વાર નહીં લાગે, આવી નવી પરિસ્થિતિ ફરીવાર ઊભી થશે. એટલે અમારી રજૂઆત એવી હતી કે તમામ માટે નિયમો સરખા હોવા જોઈએ, અધિકારીઓ ઉપર એક્શન લેવાવા જોઈએ.